થરાદ લુવાણા કળશના ગામે પ્રજાપતિ સમાજના ઓડિયો પરિવારમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. થરાદના લુવાણા નગરીમાં પ્રજાપતિ સમાજના ઓડિયો પરિવાર કુળદેવી મેલડી માતાજી અને ગોગ મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. તેમાં કુળદેવી બ્રહ્માણી માતાજી અને પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને યજ્ઞના યજમાન શ્રી તીખમાભાઈ પ્રજાપતિ, ઈશ્વરભાઈ પારસભાઈ, ગુદાભાઈ પ્રજાપતિ, પરવીભાઈ વિનોદભાઈ પ્રજાપતિ ઓડિયો પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી. આચાર્યને જ્યોતિષ સણવાલ ગામના વતની જયદેવભાઈ શાસ્ત્રીજી, વર્ષી કુમારજી તીર્થગામ દવે, મદનલાલ કિશનકુમાર દવે લુવાણા કળશ, શેષ શૈલેષ દવે ઓડિયો પરિવાર દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના આચાર્ય શ્રી ગુજરાતના પ્રખર અને પ્રચંડ અને વેદો અને શાસ્ત્રોના જાણકાર એવા શ્રી વર્ષીલ કુમારજી તીર્થગામ વાવ, જયદેવભાઈ સણવાલ વાવ દવે અને નરસિંહ એચ દવે લુવાણા કળશ અને તેમના સાથી ભૂદેવો ગૌસ્વામી મહારાજ હરસનપુરીજી ગામ રડકા અને મેલડી માતાજીના ભુવા શ્રી જયરામભાઈ પ્રજાપતિ લુવાણા કળશ માંગ તેઓ પ્રજાપતિ પરિવારને આશીર્વાદ આપી પ્રાણ પ્રતિષ્ઠાની શોભા વધારી હતી અને ઓડિયો સમાજના યુવાન મિત્રો અને વડીલો તેમજ કાર્યકર્તા સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સફળ બનાવ્યો હતો અને રાત્રે ભજનની રમઝટ બોલાવી હતી. કલાકાર પરબતભાઈ પટેલ ગામ બેવટા ભજનીક આ શુભ પ્રસંગે પધારેલ મહેમાન, વડીલો, સગા સંબંધીએ હાજરી આપી હતી અને મેલડી માતાજીનું ગોગાજી મહારાજના પ્રતાપથી ધામધૂમથી ભવ્ય ઉજવણી હવન યજ્ઞ કરવામાં આવ્યો. એન રાત્રે ભવ્ય સંતવાણી ભજનની રમઝટ બોલાવી હતી. રાસ ગરબાની રમઝટ બોલાવે. રિપોર્ટ નરસિંહભાઈ દવે, લુવાણા કલશ.
પંડિતજી, આપનો પરિચય આપશો જી?
મારો પરિચય ગોરલ સણવાલ, જયદેવભાઈ નરસિંહરામ દવે, હાલ સણવાલ, આમ સુરત ને અત્યારે આ પંદરેક વર્ષથી આ કર્મકાંડની લાઈનમાં છીએ. આમ તો આપણે હીરાનો બિઝનેસ હતો, હીરા લાઈનમાં લેસર એન્જિનિયરની આપણી ઓફિસ હતી, પણ સાઈડમાં આપણે કર્મકાંડે ચાલુ જ હતું. કર્મકાંડે પણ કરતા હતા, બિઝનેસ પણ સંભાળતા હતા ને અત્યારે નેટ કર્મકાંડની જ લાઈન ચાલુ છે. બીજું આપ?